નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આ અમારી યુટ્યુબ ચેનલમાં તો આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગેના મળ્યા સારા અને ખૂબ જ મહત્ત્વના સમાચારની સાથે જેમાં રૂ અને વાયદા બજારમાં થતી તેજીને સાથે વધતા જતા કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું તો વિડિયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો મિત્રો કોમિડિટી સંવાદદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે ભાવમાં આજે સામાન્ય ઘટાડો હતો ને પરંતુ સીસીઆઈ એક્સેસના કારણે ભાવમાં રૂમાં પાંચસો રૂપિયાનો વધારો કર્યો હતો ને જેથી હાજર રૂની ખાંડીએ સો રૂપિયા જેટલો વધારો થયો હતો ને તે ઉપરાંત રૂની વેચવાલી ઓછી હોવાના કારણે કપાસની બજારમાં ડિમાન્ડ ઘટી ગઈ છે અને દેશભરની આવકો પણ એક પોઈન્ટ પંચાણું લાખ ઘાંસડીની થઈ રહી હતી ને હાલ સરેરાશ પાઉ અગિયારસો થી લઈને ચૌદસો ને તો ક્યાંક પંદરસો ના હતા ને સાથે જ ગામડે પણ ચૌદસો પચાસ સુધીના ભાવની ઓફરો થતી હતી ત્યારે ચીનના રૂ વાયદામાં મજબૂતાઈ અને અમેરિકન ડોલરની નરમાઈના કારણે વૈશ્વિક બજારમાં પણ હાલ મજબૂતાઈ ચાલી રહી હતી ને કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ સીસીઆઈ દ્વારા રૂની વેચવાલીમાં ભાવમાં આજે પાંચસો રૂપિયાનો વધારો કર્યો હતો ને જેથી હાજરમાં પણ મજબૂતા યથાવત ને અને રૂની ખાંડીએ પાંચસો રૂપિયાનો વધીને રૂના ભાવ પંચાવન હજાર ચારસો સુધીના જોવા મળતા હતા ત્યારે વાયદા બજારની વાત કરીએ તો વાયદામાં આજે મજબૂતાઈનો યથાવત ને નિરો કોટન વાયદો એંશી પોઈન્ટ ત્રેપન ડોલર સાથે જ એમસીએક્સ વાયદો પણ છપ્પન હજાર ચારસોનો બોલાતો તો ચાલો મિત્રો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ રાજકોટ બારસોથી ચૌદસો ને પંચાણું અમરેલી એક હજાર નેવુંથી ચૌદસો ને એકસઠ સાવરકુંડલા બારસો સિત્તેરથી ચૌદસો ને પાંસઠ જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રીસ બોટાદ અગિયારસો સિત્તેરથી ને આઠ રૂપિયા મહુવા અગિયારસો પચાસથી તેરસો ને ત્યાંશી ગોંડલ એક હજારથી ચૌદસો ને એકત્રીસ કાલાવાડ એક હજાર નેવુંથી ચૌદસો ને ચોત્રીસ જામજોધપુર બારસો એકથી ચૌદસો ને એકાણું ભાવનગર બારસો પાંત્રીસથી ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા જામનગર એક હજારથી ચૌદસો ને એંશી બાબરા અગિયારસો પચાસથી પંદરસો ને પાંચ જેતપુર અગિયારસો એકાવનથી ચૌદસો ને બેતાલીસ વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને બાણું મોરબી બારસોથી ચૌદસો ને છોતેર રૂપિયા રાજુલા એક હજારથી ચૌદસો ને છવ્વીસ હળવદ બારસો એકાવનથી એકસો ચૌદસો ને સુડતાલીસ વિસાવદર અગિયારસો ત્રેવીસ ચૌદસો ને એકતાલીસ તળાજા અગિયારસો થી ચૌદસો ને પચાસ બગસરા અગિયારસો થી ચૌદસો ને એકાવન રૂપિયા